નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જુનાગઢમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પતિ પત્ની વચ્ચેના ઝઘડાનો કરુણ અંજામ આવ્યો છે. પત્ની પિયર ચાલી જતા તેના વિયોગમાં પતિએ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. મળતી વિગત પ્રમાણે ગૌરવ ભૂત નામના યુવકને તેની પત્ની સાથે ઝઘડો થયો હતો, જેથી પત્ની નેન્સી પિયર ચાલી ગઈ હતી, જેથી ગળા ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના નડા ગામના યુવાને ક્રેડિટ કાર્ડ પર લીધેલી લોનનો બોજો વધી જતા અને ખાનગી બેંકોની ઉઘરાણીથી આર્થિક ફિન્સમાં આવી જતા ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. પ્રાપ્ત વિગતો મુજબ ડભોઈ તાલુકાના નડા ગામ ડેકી ફળિયામાં રહેતો જનક માથુરભાઈ વાળંદ વિવિધ ખાનગી બેંકના ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરતો હતો. ક્રેડિટ કાર્ડ પર લોન પણ લીધી હતી. બજાજ ફાઇનાન્સ કંપનીમાંથી લીધેલી લોનના પૈસા ભરવાના બાકી હોવાથી તેના માથે દેવું વધતું જતું હતું. દેવું વધતા તે ટેન્શનમાં રહેતો હતો. તે વાત મનમાં લાગી આવતા તેણે ઘરમાં ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. આ અંગે જિગ્નેશભાઈ માથુરભાઈ પાટિયાએ ડભોઈ પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.